નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આંધ્રપ્રદેશમાં કેમિકલ ફેક્ટરીમાં વિસ્ફોટ, અત્યાર સુધીમાં 15ના મોત, 40થી વધુ ઈજા. જી હા મિત્રો, આંધ્રપ્રદેશમાં અનકાપલ્લામાં એક કેમિકલ ફેક્ટરીમાં વિસ્ફોટ થયો છે, જેમાં અત્યાર સુધીમાં 15 લોકો જીવ ગુમાવ્યો છે. અહેવાલ અનુસાર જિલ્લામાં કલેક્ટર વિજય કૃષ્ણાએ જણાવ્યું છે કે અનકાપલ્લા જિલ્લામાં અચ્યુતાનંતપુરમમાં એસટીડીઓ એડવાન્સ્ડ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બપોરે સવારે 2 કલાકે આગ લાગી હતી. ફેક્ટરીના બે શિફ્ટમાં 381 કર્મચારીઓ જોડાયેલા છે. આ વિસ્ફોટ બપોરે ભોજન સમયે થયો હતો, જેના કારણે અહીં ઓછા કર્મચારીઓ હાજર હતા. તેમણે આશંકા વ્યક્ત કરી છે કે વીજળીને સંબંધિત સમસ્યાને કારણે વિસ્ફોટ થયો છે. જી હા મિત્રો, 30થી વધુને ઈજા છે. વિસ્ફોટના કારણે ઓછામાં ઓછું 33 લોકોને ઈજાગ્રસ્ત હોવાનો અહેવાલ સામે આવ્યો છે, જેમાં અનકાપલ્લે અને અચ્યુતપુરમની વિવિધ હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે. ફાયર વિભાગે 6 ફાયર કાયદો બચાવ કામગીરી કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જી હા મિત્રો, મુખ્યમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે કે યુનિટમાં ફસાયેલા 13 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને મૃતકોને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે ખાતરી આપી કે સરકાર મૃત્યુને પામેલા અને કર્મચારીઓના પરિવાર સાથે જ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.